આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતો અધ્યાય 24મો દીપદાનનોમહીમાં. સાથે સાંભળશું આજની અમૃતકથા ધર્મનો સાક્ષાત્કાર. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી katha varta સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિકમાસ એટલે કે purushottam mas. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી katha varta જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે દીપદાનનોમહીમાં. મણિગ્રીવના રૂપમાં રહેલા તમે બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હું ચમત્કાર નગરમાં પ્રમાદી જીવન ગાળતો હતો. શરૂઆતમાં હું સારા ગુણવાળો અને પરગજુ હતો, પરંતુ મારી પાસે ધન આવતા અને દુષ્ટ મિત્રો સાંપડતા મારી બુદ્ધિ બગડવા માંડી અને અનેક દુર્ગુણોને લીધે હું લોકોમાં કપટી, દુરાચારી અને ઘાતકી તરીકે પંકાવા લાગ્યો. ચોરી, જૂઠ, કપટ એમાં હું પૂરો હતો અને કોઈ પણ જીવની હિંસા કરતા અચકાતો નહીં. મારી આવી વર્તણૂકથી મારી જ્ઞાતિએ અને મારા સગા વહાલાએ મને ત્યજી દીધો. મારું ધન હતું તે ખોટા રસ્તે વેડફાઈ ગયું અને બાકી રહ્યું હતું તે રાજાએ દંડમાં લઈ લીધું, એટલે હું હતાશ થઈ ગયો. ધન વગર શહેરમાં રહેવું શી રીતે? આથી હું મારી પત્નીને લઈ જંગલમાં રહું છું અને પશુ પક્ષીને મારીને જીવન ગુજારું છું. આવી રીતે જીવવું મને અસહ્ય થઈ પડ્યું છે. એવામાં અમારા સદભાગ્યે આપની સેવા કરવાનો અમને લહાવો મળ્યો. અત્યારે અમે આપના શરણે છીએ, તો મારી ગરીબાઈ ટળે અને સુખ વૈભવ મળે એવો કોઈ માર્ગ બતાવો. મુનિ બોલ્યા, તમારી ગરીબાઈ અને દુઃખ ટાળવા માટે તમારે વ્રત કરવું ન પડે, તીર્થયાત્રા કરવી ન પડે, દાન ન કરવું પડે, તેમજ શરીરને કષ્ટ વેઠવું ન પડે તેવો ઉત્તમ ઉપાય બતાવું છું. હવે પછી જે ત્રીજો માસ આવશે તે અતિ પવિત્ર purushottam mas છે. એને અધિકમાસ પણ કહે છે. આ પવિત્ર માસમાં તમે દીપદાન કરશો તો તમારી ગરીબાઈ છૂટશે અને તમારું દુઃખ દૂર થઈ જશે. દીવો ઘીથી થાય તો ઉત્તમ, તેવી શક્તિ ન હોય તો તલના તેલથી થઈ શકે. અત્યારે તમે વનમાં વસો છો એટલે ઘી તેલ ન બની શકે તો અધિકમાસ પૂર્ણ થતાં સુધી તમે ડોળિયાના તેલથી દીવો કરો તો પણ તેનું એક સરખું જ ફળ મળે છે.
વળી purushottam mas દરમિયાન તમારે રોજ જળાશયમાં સ્નાન કરવું, સાત્વિક ભોજન કરો અને બ્રહ્મચર્યનું પાલન કરવું. તમે મારી જે સેવા ઉઠાવી તેના બદલામાં મેં તમને શાસ્ત્રમાં ઉત્તમ ગણેલા વ્રત વિશે કહ્યું. જે દીપદાન વિશે જણાવ્યું તે લક્ષ્મી આપનારું છે. પુરુષોત્તમ માસમાં વિધિપૂર્વક વ્રત કરે તેને ત્યાં લક્ષ્મી દેવીની કૃપા થાય છે. એમ તો વેદમાં ઘણા પ્રકારના દાનો વર્ણવેલા છે, ઘણા કર્મો કહેલા છે, પરંતુ તે બધાએ પુરુષોત્તમ માસમાં કરેલા દીપદાનથી ઉતરતા છે. પુરુષોત્તમ માસમાં કરવામાં આવતા દીવાનું મહાત્મ્ય એટલું બધું છે કે યોગ જ્ઞાન, સાંખ્યશાસ્ત્ર પણ તેની કળાને પહોંચી શકે નહીં. અરે ગયાનું શ્રાદ્ધ, ગૌતમી નદીનું સ્નાન અને વેદનો અભ્યાસ, આ બધાએ પુરુષોત્તમ માસના દીવાની તોલે આવી શકતા નથી. પુરુષોત્તમ માસના દીવા આગળ સહસ્ત્ર ગ્રહણ અને સેંકડો વ્યતિપાત પણ કંઈ ગણતરીમાં નથી. આ દીપદાનનો મહિમા એટલો બધો છે કે તેનું વર્ણન કરતા પાર આવે નહીં. તે સંસારની સકળ સમૃદ્ધિને દેનારું છે, સંપત્તિ, સંતતિ અને કીર્તિ દેનારું છે. દીપદાન વાંઝ્યાપણું ભાંગે છે, સ્ત્રીઓને વૈધવ્યથી દૂર રાખે છે, રાજ્યથી વિમુખ થયેલાને રાજપાટ પાછું અપાવે છે, ઈચ્છેલા કાર્યોને પૂર્ણ કરે છે. દીપદાન કરનાર કુંવારી કન્યા સંસ્કારિક પતિને પ્રાપ્ત કરે છે. પુરુષને સદ્ગુણી અને કહ્યાગરી પત્ની સાંપડે છે. જેને વિદ્યા જોઈએ છે તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. મોક્ષની ઈચ્છાવાળાને દીપદાનથી મોક્ષ મળે છે. જોત જોતામાં purushottam mas આવ્યો અને તમે ડોળિયાના તેલનો દીવો કરવાનો સંકલ્પ કર્યો. સંકલ્પ પ્રમાણે તમે આખોય મહિનો દીવો જલતો રાખ્યો, જેથી ભગવાન પુરુષોત્તમ તમારા પર પ્રસન્ન થયા ને અંતે સ્વર્ગમાં તમારો વાસ થયો. સ્વર્ગના સર્વ સુખો ભોગવીને જે તમે પુરુષોત્તમ માસમાં દીપદાન કર્યું તેના ફળરૂપે આ બધો વૈભવ તમે આ જન્મમાં ભોગવી રહ્યા છો. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 24મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય 24મો. હવે સાંભળશું આજની અમૃતકથા ધર્મનો સાક્ષાત્કાર. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ katha varta તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. નર્મદા નદીને તીરે મહિષ્મતી નગરી આવેલી. તેમાં એક અતિ સુંદર બ્રાહ્મણી રહેતી હતી. તેનું નામ બકુલા. બકુલા સ્વરૂપવાન હતી, પરંતુ ધર્મિષ્ઠ હતી. દરેક વ્રત અને તપ કરી પુણ્યનું ભાતું બાંધતી. ધર્મ રૂઢી રીતે થાય તેથી થોડાક સમયથી તેણે નદી કાંઠે એક ઝૂંપડી બાંધી તેમાં વસવાટ કર્યો. ત્યાં આગળ તેને એક કામ કરવાવાળી ભીલબાઈ મળી આવી. તેથી તેને ભક્તિ અને આરાધના કરવામાં સરળતા પડતી.
કામ કરવાવાળી ભલીબાઈ બકુલાના કર્મ ધર્મ જોતી, પરંતુ તેના મનમાં ધર્મ પ્રત્યે રાગ ઉપજતો નહીં. ઉલટું તે જે પાપ કરતી હતી તે કર્યા જ કરતી. અધિક માસમાં પણ ઘણા ભાવિક નરનારીઓને નદીએ સ્નાન કરતા જોતી, ધર્મ ધ્યાન કરતા જોતી. બકુલાને પણ રોજ નદીએ નાહવા જતા જોતી, katha varta કહેતી અને પુરુષોત્તમ ભગવાનનું રટણ કરતી જોતી, તો પણ તેને મનમાં તે પ્રત્યે ભાવ જાગતો નહીં અને પૂછતી પણ નહીં કે તમે આ બધા શું કરો છો? ખરેખર જેના પુણ્યનો ઉદય થાય તેને જ કર્મ, ધર્મ અને વ્રત નિયમ સૂઝે છે. ધર્મના આધારે જ જગત ટકી રહ્યું છે. જોત જોતામાં પવિત્ર પુરુષોત્તમ માસના 17 દિવસ પસાર થઈ ગયા. એવામાં પેલી ભલીબાઈ એકાએક માંદી પડી. બ્રાહ્મણીએ પોતાની ઝૂંપડીમાં જ તેને રાખી તેની સારવાર કરવા માંડી. પોતે મરીને હવે નરકમાં જ જશે તેવું ભીલબાઈના મનમાં થઈ ગયું. બકુલા બ્રાહ્મણીને કહેતી, બહેન, હું તને ઘણીવાર કહેતી કે આ મહામૂલો મનુષ્ય અવતાર વારંવાર મળવાનો નથી, માટે પ્રભુ ભક્તિ કર, ભક્તિનું થોડું ભાતું બાંધી લે. આ ક્ષણભંગુર દેહનો ભરોસો શું? છતાં તારા મનમાં ધર્મ ઉતર્યો નહીં. હવે જેવું તારું ભાગ્ય. ભીલબાઈ મહાપરાણે બોલી, મને લાગે છે કે હવે હું જીવીશ નહીં. તમે એક ઉપવાસનું ફળ મને આપો. મરતી વખતની આટલી ઈચ્છા પૂરી થશે તો એ લેખે ગણાશે. બકુલા બ્રાહ્મણીએ ભીલબાઈના શ્રેય માટે શુદ્ધ ભાવનાથી પોતાના એક ઉપવાસનું ફળ તેને અર્પણ કર્યું. સાથે જ પુરુષોત્તમ ભગવાનને પ્રાર્થના કરી કે તેની સદગતિ કરે. ભીલબાઈએ પછી ચેતના ગુમાવી દીધી, તેનું મૃત્યુ થયું. ત્યાં તો દેવ વિમાન તેને લઈ જવા આવી પહોંચ્યું. દેવદૂતો તેને વિમાનમાં બેસાડી સ્વર્ગપુરીમાં લઈ ગયા. પુરુષોત્તમ માસના માત્ર એક જ ઉપવાસનું ફળ આટલું બધું મંગળકારી નીવડ્યું, તો પછી ભાવિકો પોતે જ ઉપવાસ કરે છે તેનું તો કેટલું બધું ફળ મળે. અધિક માસમાં પુરુષોત્તમ વ્રતના જે ભાવિકો એકટાણા કરે છે તેઓ પુરુષોત્તમ પ્રભુની પ્રસન્નતા પામે છે. જે ભાવિકો વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમણે રોજ નિત્ય અધ્યાય અને katha varta જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા બ્રાહ્મણીને અને ભીલબાઈને ફળ્યા તેવા રોજ તમારો અધ્યાય અને katha varta વાંચનારને, સાંભળનારને, કહેનારને, તમારું આ વ્રત કરનારને સૌને ફળજો, સહુની આશા પૂરી કરજો, સહુનું કલ્યાણ કરજો. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક અધ્યાય અને નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.